अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. તો આજે આપણે શીખવાના છીએ ટીમલી લવરવાળું જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા, જેમાં તમારો ફોટો હોય, ડીજેના લાઇટિંગ લાગતા હોય તે પ્રકારનું આપણે વિડીયો એડિટિંગ કરવાના શીખવાના છીએ. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો.
Ready, sound, take seven, action.
તું મેં કહ્યું હું તે તો કે મને તે કાલે મને એમ કીધું ને, તમારે સિવાય કોઈ છોકરા વિશે વિચારો નહીં.
મને ખબર નહીં.
શાબાશ બેટા, बहुत बढ़िया મુન્ના.
તમે હમણાં જે પ્રકારનું વિડીયો જોયું તેવું આજનો વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈ. વિડીયો અત્યારથી કરેલો એક લાઇક, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું. તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે જાણો પ્રોજેક્ટમાં એક લિંક આપેલું છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેનું નામ છે Timli lover H P technical. Simple તમારે આને ઓપન કરવાનું રહેશે, બરાબર? આ વાળો નહીં મારા ભાઈઓ, અહીંયા ટીમલી લવર ઓપ્શન છે તે વાળાને તમારે અહીંયાથી ડાઉનલોડ કરી ઓપન કરવાનું રહેશે. તમે જેવું ઓપન કરશો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો, તમારી સ્ક્રીન પર દેખાતું હશે. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળે. હવે તમારે અહીંયાથી એક ફોટો તમારો એડ કરવાનો રહેશે મારા ભાઈઓ. તમારો કેવો ફોટો હોવો જોઈએ હું તમને કહી દઉં. સિમ્પલ તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ હટાવેલું હોવું જોઈએ. તો આપણે સિમ્પલ એક ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવેલું છે, બરાબર? તે વાળો ફોટો આપણે અહીંયાથી એડ કરશું. જો તમને ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે તો વિડીયોની લિંક આપણે છે ડિસ્ક્રિપ્શન, તેમાં તમે ચેક કરી શકો છો કે માત્ર એક જ ક્લિકની અંદર તમે ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા શીખી શકો છો. આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટોને એડ કર્યા પછી ફોટોને થોડોક ફૂલ સાઇઝ, એટલે તમારી રીતે તમારો ફોટો નાનો મોટો હોય તો કરી શકો છો આ રીતે, બરાબર? હવે આટલું કર્યા પછી ફોટાને વચ્ચે સેટ કરવાનું રહેશે. તમે તમારી રીતે એડજસ્ટમેન્ટ એડજસ્ટમેન્ટ કરી લેજો, બરાબર? આ રીતે જોઈ શકો છો, આટલે આ રીતે. હવે ફોટાને ખેંચી લેશું છેલ્લે સુધી, જેટલું વિડીયો હોય તેટલું કંઈક આ રીતે. હવે તમને અહીંયા કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમને કંઈ દેખાય નહીં. સિમ્પલ તમારે જવાનું છે, એક રેક્ટેંગલ ઓપ્શન દેખાય છે, કાળા કલરનું દેખાય છે, બરાબર? તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ડિલીટ કરી દેવાનું રહેશે. તો સિમ્પલી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી તમને એક ઓપ્શન જોવા મળશે, અહીંયા નીચે જોઈ શકો છો ફ્રેમવાળો. સિમ્પલી ફ્રેમવાળો ઓપ્શન આંખનું બંધ છે, તેનું આંખનો ઓપ્શન ખોલી નાખો અને ફ્રેમને લઈ લો ઉપર કંઈક આ રીતે. હવે જે આપણો ફોટો છે તેના ઉપર ક્લિક કરો, ફોટાને પકડીને નીચે લેવાનો રહેશે કંઈક આ રીતે, અને ફોટાને જવા દો જ્યાં તમારે શેડો ઓપ્શન આવે, બરાબર? શેડોને નીચે તમારે આ ફોટોને સેટ કરવાનો રહેશે કંઈક આ રીતે, શેડો જેવી રીતે ઉપર આવે તે પ્રમાણે. હવે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. અહીંયા જોઈ શકો છો જે આંખ ઓપ્શન બંધ છે તે બધા ઓપ્શનને અહીંયાથી કંઈક આ રીતે વારાફરતી ઓપ્શનને ઓપન કરી નાખો, બરાબર? જોઈ શકો છો આ રીતે ઓપ્શન તમે ખોલો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. તો જોઈ શકો છો અહીંયા તમારે લાઇટિંગ પણ આ રીતે જોવા મળશે અને આ રીતે જોવા મળી જશે. હવે આટલું કર્યા પછી તમારે એક વિડીયો એડ કરવાનો રહેશે. આની અંદર આપણે એક વિડીયો એડ કરશું, બરાબર? જે આપણે અહીંયાથી તમને આપવાના છે. ટેલિગ્રામમાં તમને આ વાળો વિડીયો જોવા મળી જશે જે આપણે અહીંયા યુઝ કરવાના છીએ. સિમ્પલી હું અહીંયાથી એક વિડીયો એડ કરી રહ્યો છું.
તો આ વાળો વિડીયો છે, આપણે વિડીયોને એડ કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. તો વિડીયો પર ક્લિક કરો, અહીંયા ત્રણ ટકા પર ક્લિક કરી ફિલ કોમ્પોઝિશન એરિયા પર સિલેક્ટ કરો, પાંચમા નંબરનો ઓપ્શન આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલ બ્લેન્ડિંગ ઓપ્શન પર જવાનું છે અને અહીંયાથી લાઇટ પર ક્લિક કરી અને સ્ક્રીન સિલેક્ટ કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે વિડીયો પર ક્લિક કરો અને વિડીયોને અહીંયાથી કંઈક આ રીતે વચ્ચે સેટ કરો, બરાબર આ રીતે. હવે આટલું કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયા ઓપ્શન જોવા મળશે વોલ્યુમ વાળો, વોલ્યુમવાળા ઓપ્શન પર ક્લિક કરો આ રીતે અને વોલ્યુમને કરી લો ઝીરો કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી જોઈ શકો છો લાઇટિંગ બાઇટિંગ તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે થોડા આગળ આવવાનું છે, આગળ આવ્યા પછી તમારે અહીંયા ચોવીસ સેકન્ડ ઉપર આવી તમારે પાછળનો ભાગ છે તેને કટ કરવાનો રહેશે કંઈક આ રીતે. તો તમને લાઇટિંગ કંઈક આ રીતે જોવા મળી જશે. હવે લાઇટિંગને આપણે થોડું નીચે લઈ લેશું આ રીતે ફ્રેમની નીચે, અને તો જોઈ શકો છો તમે જેવું વિડીયો પ્લે કરશો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. લાઇટિંગ સાથે તમારું આપણું વિડીયો અહીંયાથી બનીને તૈયાર થઈ ગયું છે. હવે સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે વિડીયો પર ક્લિક કરી સેવ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.